નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અધ્યાપક સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે, ફક્ત બહેનો, ફિમેલ સ્ટાફ માટેની. કચ્છ યુનિવર્સિટી સંલગ્ન નવનીત ચંદ્ર વલ્લભ મહિલા આર્ટ્સ કોલેજ, જે સ્વનિર્ભર કોલેજ છે મિત્રો, બિદડા, માંડવી, નીચે મુજબની જગ્યા માટે અહીંયા જાહેરાત આવેલી છે. નેટ, જીસેટ, પીએચડી ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. માત્ર બહેનો માટેની આ જગ્યાઓ છે, જેમાં આચાર્ય માટે અર્થશાસ્ત્ર માટે એક જગ્યા છે અધ્યાપક સહાયક, કોમ્પ્યુટર માટેની એક જગ્યા અધ્યાપક સહાયક, ગુજરાતી માટેની એક જગ્યા અધ્યાપક સહાયક માટે તેમજ ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટે એક જગ્યા અધ્યાપક સહાયક માટે, અંગ્રેજી માટે એક જગ્યા છે તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે અધ્યાપક સહાયક માટેની. ઉપરોક્ત જગ્યા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો એ યોગ્યતાના પ્રમાણિત પ્રમાણપત્રો સાથે નીચેના ઈમેલ અથવા તો નીચે જણાવેલ કોલેજના સરનામા પર રૂબરૂમાં આવીને જાહેરાત પ્રસિદ્ધ થયેથી 10 દિવસમાં અરજી કરવાની રહેશે. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, bidadancmcollege@gmail.com પર અથવા તો અહીંયા જે એડ્રેસ આપેલું છે, માતૃવંદના આશ્રમવાડી રોડ, માંડવી મુન્દ્રા હાઈવે, બિદડા, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ ખાતે તમે રૂબરૂમાં અરજી કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, અધ્યાપક સહાયક માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી દીનદયાળ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શાળા શ્રીમતી ડી આર રાણા વિદ્યા સંકુલ અંતર્ગત આચાર્ય માટેની ભરતી જાહેરાત છે. જોઈ શકો છો, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ઓછામાં ઓછો 10 વર્ષનો અનુભવ તેમજ એમએસસી, બીએડ, એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા નોન ગ્રાન્ટેડ શાળા માટે 35થી 60 વર્ષની વયમર્યાદા હોય તેવા ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણિત કરેલ માર્કશીટ તેમજ સંપૂર્ણ બાયોડેટા સાથે સ્વહસ્તાક્ષરમાં લખેલી અરજી સાથે તારીખ 16/7/2024ના સુધીના કામકાજના દિવસોમાં સવારે 8થી 4 દરમિયાન નીચેના સરનામે રૂબરૂમાં અથવા તો ટપાલ દ્વારા અરજી પહોંચતી કરવાની રહેશે. ગુજરાત હાઉસિંગ બોર્ડ, પાલનપુર પાટિયા, રાંદેર રોડ, સુરત 5 ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, તેના અંતર્ગત આચાર્ય માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શ્રી દીનદયાળ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત આ શાળા છે, જેમાં ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્પોર્ટ્સ કોલેજ જે કોડીનાર ખાતે આવેલી છે, જે શ્રી જે S Parmar Arts and Commerce College, Kodinar અંતર્ગત મિત્રો, અહીંયા જે Bachelor of Physical Education and Sports અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી, ડેસર સંલગ્ન આ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ પૂર્ણ સમયના આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આવશ્યકતા છે. ફિઝિકલ એજ્યુકેશન માટે ચાર આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં એમપીએડ, જે પીએચડી અને નેટ અથવા તો જીસેટની લાયકાત ફરજિયાત છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટે નીચેના સમય, સ્થળ અને તારીખે તમામ અસલ પ્રમાણપત્રો તેમજ ઝેરોક્સનો એક સેટ અને બે પાસપોર્ટ ફોટોગ્રાફ સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. સ્થળ નોંધી લેશો મિત્રો, શ્રી જે S Parmar Arts and Commerce College, Kodinar, જેમાં તમે જોઈ શકો છો તારીખ 20 જુલાઈ 2024ના રોજ સમય સવારે 10:30 કલાકે ઇન્ટરવ્યૂ માટે તમે હાજર રહી શકો છો. ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, સંસ્થા છે તે તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ ખાતે આવેલી છે, જેમાં વિવિધ ફિઝિકલ એજ્યુકેશન અંતર્ગત પ્રોફેસર માટેની જગ્યાઓ છે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Gujarat State Forest Development Corporation Limited, જેમાં સિનિયર પ્લાન્ટ એન્જિનિયર માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. કોન્ટ્રાક્ચ્યુઅલ એપોઇન્ટમેન્ટ માટેની આ જગ્યા છે. જોઈએ વિગતવાર તો GSFDC is willing to appoint candidate on 11th month contractual basis on the post of senior plant engineer, જેમાં તમે જોઈ શકો છો, જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેણે જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટમાં 15 જુલાઈ 2024ના પહેલાં તમારે અરજી કરવાની રહેશે. For more detail like experience, education qualification, remuneration and prescribed application format, kindly visit our website GSFC Limited and news and event સેક્શનમાં તમે જોઈ શકશો વિગતવાર. તો વિગતવાર માહિતી મેળવી મિત્રો ગુજરાત રાજ્ય વન વિકાસ નિગમ લિમિટેડ અંતર્ગત. તો તમે જોઈ શકો છો, સિનિયર પ્લાન્ટ ઇન્જિનિયર માટેની એક જગ્યા છે, જેમાં ME civil engineering, bachelor degree in architecture, interior ડિઝાઇનિંગમાં degree સાથે વધારાની લાયકાત ધરાવતો ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. 42 વર્ષથી વધુ ન હોવી જોઈએ વય, તેમજ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે તેમજ સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવાર માટે 5 વર્ષની છૂટછાટ મળશે. એમઈ સિવિલ એન્જિનિયરિંગ માટે પ્લાન્ટ ઇજનેર તરીકે સરકારી, ખાનગી સેક્ટરમાં 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કામગીરી વિશેની માહિતી તેમજ પગાર ધોરણની વાત કરીએ તો 45,000 રૂપિયા જે કોન્સોલિડેટેડ પગાર મળવાપાત્ર થશે, જે નેગોશિયેબલ રહેશે. 11 માસના કરાર આધારિત છે મિત્રો, તેમજ વધુ પરસ્પર સંમતિથી વધુ 11 માસના કરાર કરી શકાશે. તમે જોઈ શકો છો, વિશેષ કોઈપણ જાતના લાભો આપવામાં આવશે નહીં, તેમજ સરકારના નિયમ મુજબ રજા મળવાપાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અરજી વિશેની માહિતી આપવામાં આવી છે. અરજી જે જે છે નીચે આપેલી છે મિત્રો, તે ડાઉનલોડ કરી અને તમારે જે અરજી છે મિત્રો તે મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, 15/7/2024 સુધીમાં વડી કચેરી ખાતે તમારે અરજી કરવાની રહેશે. જે અરજી છે મિત્રો તે તમે જે વેબસાઇટ છે Gujarat State Forest Development Corporation, જેમાં તમે ન્યૂઝ અને ઇવેન્ટ સેક્શનમાં જશો એટલે ત્યાંથી પણ તમને મળી રહેશે અરજી.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કોપર કોઓપરેટિવ સ્યુગર લિમિટેડ, જે દાદરિયા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી ખાતે આવેલી સંસ્થા છે, સ્યુગર ફેક્ટરી છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા આઈટીઆઈ એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ 2024-25 માટે સંસ્થામાં નીચે જણાવેલ ટ્રેડ માટે એનસીવીટી, જીસીવીટી તેમજ નોન આઈટીઆઈ એપ્રેન્ટિસો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. 7 દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, managing director Shri, copper cooperative sugar limited અંતર્ગત. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, ફિટર માટે 10 જગ્યા છે, ટર્નર માટે એક જગ્યા, ઇલેક્ટ્રિશિયન માટે બે, વાયરમેન માટે બે તેમજ ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક માટે બે, મશીનિસ્ટ માટે એક તેમજ વેલ્ડર માટેની ત્રણ, નોન આઈટીઆઈ 8થી 10 પાસ માટેની પાંચ જગ્યાઓ છે. જેમાં લાયકાતની વાત કરીએ તો એસએસસી અને આઈટીઆઈ ટ્રેડ પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસમાં જોડાનાર નિયમાનુસાર સ્ટાઇપેન્ડ અહીંયા મળવાપાત્ર થશે તેમજ શિડ્યુલ કાસ્ટ તેમજ ટ્રાઇબ્સના ઉમેદવારોને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે. તાલીમ પૂર્ણ થયા બાદ તમને છોડી દેવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે એપ્રેન્ટિસશીપ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જે કોપર કોઓપરેટિવ સુગર લિમિટેડ જે સંસ્થા છે તેના અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, various teaching and non teaching staff માટે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર 11 મહિનાના કરાર આધારિત તેમજ એકેડેમિક અને એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ માટે જે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, interested candidate shall require to apply online from 26 જૂન 2024થી, જે તમે જોઈ શકો છો, 16 જુલાઈ 2024 સુધી તમે અરજી કરી શકો છો. ક્વોલિફિકેશન તેમજ વિગતવાર માહિતી મેળવી મિત્રો, તો તમે જોઈ શકો છો, the last date for submission of two set of print out of filled up online application form with required document is 22 July 2024, એટલે કે 22 જુલાઈ 2024 પહેલાં તમારે જે પ્રિન્ટ આઉટ કરી અને ડોક્યુમેન્ટ છે તે પણ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી છે તે જોઈએ મિત્રો વિગતવાર. તો તમે જોઈ શકો છો મિત્રો, જે વિગતવાર માહિતી આપવામાં આવી છે અહીંયા જગ્યાઓ વિશેની. તો કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છ જગ્યાઓ છે ઓર્ગેનિક માટે, ઇનઓર્ગેનિક માટે બે તેમજ ફિઝિકલ એજ્યુકેશન ફિઝિકલ માટેની ત્રણ ત્રણ જગ્યાઓ છે મિત્રો, જેમાં 40,000 સુધીનો માસિક ફિક્સ્ડ રિમ્યુનરેશન આ મળવાપાત્ર થશે. ફિઝિક્સમાં ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિક્સમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા, ઇંગ્લિશ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા, ડિપાર્ટમેન્ટ ઓફ લોમાં ચાર જગ્યાઓ, મેથેમેટિક્સમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર, ડિપાર્ટમેન્ટ ઓફ કોમ્પ્યુટર આઈટીમાં ત્રણ, Department of Journalism and Mass કોમ્યુનિકેશનમાં એક જગ્યા છે. SK School of Business Management assistant professor માટેની ત્રણ જગ્યાઓ, SK School College of Business મેનેજમેન્ટમાં મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર બીબીએ માટે એક તેમજ બીકોમ માટેની બે જગ્યાઓ છે. ડિપાર્ટમેન્ટ ઓફ લાઈફ સાયન્સમાં માઇક્રોબાયોલોજી માટે આસિસ્ટન્ટ પ્રોફેસરમાં ત્રણ, એન્વાયરમેન્ટલ સાયન્સમાં ત્રણ, બોટની માટે બે, ઝુઓલોજી માટે બે તેમજ બાયોટેકનોલોજી માટે એક, પીજી ડીએમએલટી માટેની બે જગ્યાઓ છે. Physical education and youth cultural event માટે કોચ માટે બે જગ્યાઓ છે, જેમાં 25,000 રૂપિયા માસિક પગાર ધોરણ મળવાપાત્ર થશે. ડિપાર્ટમેન્ટ ઓફ યોગામાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક, યોગા ટ્રેનર માટેની એક જગ્યા. કેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં તમે જોઈ શકો છો, ખેડ બ્રહ્માનું જે કેમ્પસ છે મિત્રો, વડલી ખાતે, જેમાં ઇનઓર્ગેનિકમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક, ઓર્ગેનિક માટે એક તેમજ ફિઝિકલ માટે એક જગ્યા છે. કેમિસ્ટ્રી, ફિઝિક્સ, મેથેમેટિક્સ, લાઈફ સાયન્સમાં લેબ આસિસ્ટન્ટ માટે કેમિસ્ટ્રી માટે બે, મેથેમેટિક્સ માટે એક, લાઈફ સાયન્સ માટે સાત તેમજ ફિઝિક્સ માટેની બે જગ્યા છે, જેમાં 15,000 સુધીનો માસિક પગાર મળવાપાત્ર થશે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્કિટેક્ચરમાં પ્રોફેસર માટે એક, જેમાં 1 લાખ સુધીનો પગાર ધોરણ મળવાપાત્ર થશે. એસોસિએટ પ્રોફેસર માટે એક જગ્યા, 75,000 પગાર ધોરણ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છ જગ્યાઓ, 45,000 પગાર ધોરણ તેમજ આર્ટિસ્ટ અને સ્ટ્રક્ચર એન્જિનિયર માટેની એક એક જગ્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ હોસ્પિટલ મેનેજમેન્ટ માટેની આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા છે, 40,000 પગાર ધોરણ. Diploma in health and sanitary inspector માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા, ટ્રેનિંગ ઓફિસર માટેની એક જગ્યા તેમજ ટ્યુટર માટેની એક જગ્યા છે. જે રિઝલ્ટ સેન્ટર છે મિત્રો, જેમાં વેબ ડેવલપર માટેની એક જગ્યા છે, જેમાં 40,000 માસિક પગાર ધોરણ. લીગલ સેલમાં લીગલ ઓફિસર માટેની એક જગ્યા. જે હેલ્થ સેન્ટર છે મિત્રો, એચએનજીયુ, મેડિકલ ઓફિસર માટેની એક જગ્યા, 50,000 માસિક પગાર ધોરણ મળવાપાત્ર થશે. તેમજ પીજી, યુજી એમ જ એસટી માટેની જે હોસ્ટેલ છે, જેમાં વોર્ડન માટેની જગ્યાઓ છે મિત્રો, બે બે વોર્ડન ગર્લ્સ હોસ્ટેલ તેમજ બોયઝ હોસ્ટેલ માટે, જેમાં 20,000 સુધીનો માસિક પગાર ધોરણ મળવાપાત્ર થશે. તો મિત્રો, આ હતી જે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત various teaching and non teaching staff માટેની ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક જાહેરાત વિશે, ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, 2024-25ના શૈક્ષણિક વર્ષ દરમિયાન જે દેવગઢ બારિયા જે તાલુકામાં આવેલ સરકારી પ્રાથમિક શાળાઓમાં પીએમ પોષણ યોજનાના કેન્દ્રો પર સંચાલક, રસોઈયા, મદદનીશની ખાલી જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજી ફોર્મ રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો મધ્યાહન ભોજન યોજના શાખા, મામલતદાર કચેરી, દેવગઢ બારિયા ખાતે રૂબરૂમાં તારીખ 27/6/2024થી 12 જુલાઈ 2024 શુક્રવાર સુધીમાં કચેરી સમય દરમિયાન મંગાવવામાં આવે છે. વિગતવાર માહિતી, લાયકાત શરતો નોટિસ બોર્ડ તેમજ કચેરીના સમય દરમિયાન જોઈ શકશો. ફોર્મ મેળવવાનું સ્થળ હશે મિત્રો, મામલતદાર કચેરી, દેવગઢ બારિયા, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના શાખા અંતર્ગત. જેમાં સંચાલક કમ કુકની જાહેરાત અંગેની કેન્દ્રોની વિગત મિત્રો, અહીં આપવામાં આવી છે. જોઈએ વિગતવાર તો દુખડી મુખ્ય પ્રાથમિક શાળા, બેણા, વાકી, સરસિયા, ગોરાડા, લુહાર, અંતેલા, ડાયરા, વાડી જે પ્રાથમિક શાળાઓ છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા સંચાલક માટેની જગ્યાઓ છે. કુક કમ હેલ્પર માટેની જાહેરાત અંગેની વાત કરીએ મિત્રો, તો ગુણા, મુવાડી, ચણોઠા, નાની મંગોઈ, જે બારા, ભુવાલ વગેરે જે કેન્દ્રો છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા કુક માટેની જગ્યાઓ છે. હેલ્પર માટેની જગ્યા વિશેની વાત કરીએ મિત્રો, તો ગુણા, ટીમરવા, દુધિયા, નાની મંગોઈ પ્રાથમિક શાળાઓ છે, બોડી ડુંગરી, સાદરા વગેરે જે પ્રાથમિક શાળા છે, તેમાં હેલ્પર માટેની આ ખાલી જગ્યાઓ છે મિત્રો. તેના અંતર્ગત ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, 27 જૂન 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. જે અરજી છે મિત્રો, તે 12 જુલાઈ 2024 સુધીમાં તમારે કચેરી સમય દરમિયાન અરજી કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.